Sadhna કરવી નથી, ભજન કરવું નથી, તપ કરવું નથી, અને પછી એમને વસ્તુ જોઈએ છે, ક્યાંથી મળશે? 5 કરોડના ફૂલ ચડાવીને ભગવાનને એમ કહે કે હે ભગવાન, મારું આટલું કરી આપ, મારું તેમ કરી આપ, એમ થોડું થાય સાહેબ. ભગવાનને માટે બે ડગલા ચાલવું પડે, ભગવાનને માટે બે ઘડીનો સમય કાઢવો પડે, ભગવાનને માટે બે પૈસા ખર્ચવા પડે સાહેબ. એમને એમ થોડું થાય. લોકોને એમને એમ જોઈએ છે, મફત જોઈએ છે. મફતમાં તો ડામ બી નથી મળતું. ડામ આપે એને પૂછજો, અપુભાઈ આપે કે મફતમાં? એ 100 રૂપિયા લે. ડામ આપવા વાળો આપણને જ ડામ આપે, પણ રૂપિયા કેટલા લે? મફતમાં ડામ પણ મળતો નથી, ભગવાન ક્યાંથી મળે? અમુક અમુક વસ્તુ મારા મગજમાં હજી ઉતરતી નથી. ઘણા લોકો ભગવાનના મંદિરમાં જઈને સીધો બેલ વગાડે. હું એને પૂછું કે તમે એમને એમ દર્શન કરી લો તો નહીં ચાલે? મંદિરમાં જે બેલ મૂકવામાં આવ્યો છે આરતી વખતે વગાડવા માટે મૂકવામાં આવેલો હોય છે, ઉત્સવમાં વગાડવાનો હોય છે. આ તો જે આવે તે બસ ધડ દઈને ઠોકે, ધડ દઈ. મેં એક જણાને પૂછેલું, તું મંદિરમાં જઈને બેલ કેમ વગાડે? તો કે એને ખબર પડે ને આપણે આવેલા છે એમ. કરે જમરૂક, તારા જેવા તો હજારો આવે ને જાય, તારી એને ખબર રાખવાની એમ ને. હા, ખબર નહીં આપણે ત્યાં એકે કર્યું એટલે બીજાએ કરવાનું, બીજાએ કર્યું એટલે ત્રીજાએ કરવાનું. કાંઠા વિસ્તારમાં તળપદી ભાષામાં એક કહેવત છે, મેં તો કાંઠા વિસ્તારમાં બહુ જ ઘૂમ્યા હું, દાણુથી લઈને દીવના વણાકબારા સુધી આખો દરિયો કિનારો સર કર્યો છે સાહેબ. એક એક જગ્યાએ કથાઓ કરી છે. તો કાંઠા વિસ્તારમાં એક કહેવત છે, એકે આઈજી બીજી એ આઈજી ને મકલાની માયો હા આજી એમ કે. એટલે એકે બેલ વગાડ્યો તો બીજો બી વગાડે. જો હજી ફેર નહીં પડે સાહેબ. સમજાવી સમજે નહીં જનાવર જેવી જાત, અખો કહે એનું કરવું કેમ, આ નથી અમારી નાત. હા, અખો ભગત કે એમને ચાપખા મારી ગયો હશે. સમજાવી સમજે નહીં આ જનાવર જેવી જાત, અખો કહે એનું કરવું કેમ, આ નથી અમારી ભગવાનને બે કરોડના ફૂલ ચડાવવાથી ભક્તિ સાર્થિક નહીં થાય.
નાથ.
ભગવાનને માટે ઘસાવવું પડે, ભગવાનને માટે સમય કાઢવો પડે, ભોગ આપવો પડે સાહેબ. બટેટું બફાય ને પછી એમાં મીઠાશ આવે. એમને એમ કાચું બટેકું ખાઈ જજો ને જેમ રસોડામાં જઈને એક ટુકડો બી ખવાય નહીં. ઘણા લોકો હનુમાનજીની આગળ આવીને હનુમાનજીની આગળ બાધા માને, હે હનુમાનજી મને 1 લાખ રૂપિયાની લોટરી લગાડ, હું તને 1 કિલો તેલ ચડાવું. દાતારનો દીકરો હનુમાનજી એને 1 લાખ આપે પછી એ હનુમાનજી વિચાર નહીં કરે કે દીકરા હું તને 1 લાખ આપું પછી તું મને 1 કિલો તેલ ચડાવે, સિંગ તેલ ચડાવે કે પામોલીન, તારું શું ઠેકાણું? એના કરતાં એ લાખ રૂપિયા હું જ લઈ લઉં અને ઓર્ડર કરું ને આખું ટેન્કર તેલનું મંગાવી લો તો શું વાંધો આવે? હનુમાનજીને એટલી સમજ નહીં પડતી હોય. બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનર યુથ મુખ્યમ. બુદ્ધિમાનોમાં કોઈ શ્રેષ્ઠ હોય તો હનુમાન છે. હનુમાનજી કોઈ સામાન્ય વ્યક્તિ નથી. ભગવાન શિવનો, મારા ભોળાનાથનો 11મો રુદ્ર અવતાર શ્રી હનુમાનજી મહારાજ છે. શંકર પોતે હનુમાનજી બની અને આ સૃષ્ટિ પર આવ્યા છે. એટલે નરસિંહ મહેતાના આ શબ્દો આપણને બહુ ખ્યાલ આવે છે સાહેબ. પૃથ્વી, જળ, વાયુ, આકાશ અને અગ્નિ, આ 5 વસ્તુથી બનેલો માનવ પિંડ ક્ષણભંગુર છે. ક્યારે સમાપ્ત થઈ જાય કોઈ ભરોસો નથી સાહેબ.